તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા મજામાં જઈશો. આપણે તેજુને ઋતુભાઈ લઈને આવે છે, આપણે સાતુદર લઈને જઈશી. ઋતુભાઈને ઘરે રાખવાની આપણે થોડાક દી, અહીંયા વરસાદનું વાડીએ જવાય એવું નથી, એટલે કીધું ઋતુભાઈને કીધું તમે થોડાક દી લેતા જાઓ, એટલે ઋતુભાઈ ઘોડી લઈને આવે એ તમને બતાવું, તમે બ્લોગમાં બન્યા રહ્યો. ઋતુભાઈ જો ઘોડી લઈને આવી ગયા તેજુને લઈને, મોટી હાલમાં આવી ગયા જઈએ આપણે, જઈએ સાતુદર લઈને. હવે હવે હમણાં પંદર થી વીસ દી ઋતુભાઈ સાચવશે ઘોડીને. હવે ઘોડી આવશે દશેરા પછી આવશે આપણી ત્યાં ઘોડી પાછી, તો ઋતુભાઈ સાચવશે. આપણે જો ઋતુભાઈ લઈને આવ્યા, જો હાઈવે ઉપર ચડાવી છે. હવે તમે બન્યા રહ્યો બ્લોગમાં, તમને બતાવું. હાઈવે ઉપર ચડી ગયા, જો ઋતુભાઈ લઈને જાય છે, મધરી મધરી હાકે તેજુને. ફૂલ બાકાજી કયો, ફૂલ બાકાજી કે, ફૂલ બાકાજી કયો ઋતુભાઈ, ફૂલ બાકાજી કે બ્લોગ બને. ટાઈટ ટ્રેક મારા કલેજા, ટાઈટ ટ્રેક થોડી જાય છે ભાઈ. તો વિશુભાઈ આવી ગયા હે બુલેટ બુલેટ લઈને. હું કે વિશુભાઈ ઘોડી આગવી ને આવી જાય હમણાં. જો વિશુભાઈ સવાર બે છે એટલે ઘોડી હમણાં બાગાજી કી બોલાવાની હે. અને જો ઋતુભાઈ જાય છે. હું કે ઋતુભાઈ કેવી હાલે ઘોડી? પાણમાં મજા આવી ગઈ. હાથું દળ કેમ આવી જાય ખબર નહીં પડે. ઘોડી આમ પલાના પલા કાપે છે આજ તો. એટલે શું હે વિશુભાઈ? વિશુભાઈ માટી ચડે હે સવાર સવાર બેડલા હે વિશુભાઈ આપણે. ઓ ઋતુભાઈ એમનો દૂધ હાથમાં લઈ લીધો હે. શું કે ઋતુભાઈ એમ ના ફૂટે? તો વિશુભાઈ ચડ્યા. વિશુભાઈ હમણાં ફાઈડે આવતી હતી લેવલ, અને લેવલ તમે હાકી ના શકતા. હમણાં કાંઈપે આવતી હતી લેવલ હાવ આમ. ઓય આમ ચડે આમ આમ આમ. હા ઘોડા, હા કાઠી પેલી ટૂંક પર છે જાજા હોય જીવન સરો. હા દોબરારું, હા હા હોવાર એ એ એ ઋતુભાઈ પોર આપણે ભૂચર મોરી મેકવાની હો. વિશુભાઈ જો ટ્રેન આપે ભૂચર મોરી ની અત્યારથી, હજી ગયા જ છે ભૂચર મોરી. ઝીણી હેલમાં એ કાંઈ ના કઈ, ઝીણી હેલમાં અમે આપણે હાથુદળ પહોંચી ગયા છીએ. અને વિશુભાઈ જો આકે મથરી મથરી આકે જાય છે ધીમે ધીમે. વિશુભાઈ પણ માર માર બહુ કરે ઘોડીને ખાલી. કા ઋતુભાઈ મારે બહુ ને? જો જો ઋતુભાઈની પક્ષી જો ઘરે આવી ગઈ છે. ઘોડી બાંધે હવે. નવરાવે હે, નવરાવે હે ઘોડીને. સ્ટેલિયન ઉપર રેડ ઊભું છે. આમ જો તમે, કાન બાનમાં પાણી નાખે તોય કાંઈ નથી બોલતી. જો ઘણી ઘોડી હોય કાનથી ભડકતી હોય. આપણે જો તેજુને મીકીએ ભાઈ ઘરે આવી ગયા છે. તોરલ પાસે સી તોરલને નીણ પૂરો કરી દીધો. જો તમને અમારા બ્લોગ જોવાની મજા આવતી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં.